નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, રાજ્યના હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત માવઠાની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. અમરેલી, પોરબંદર અને દ્વારકામાં કમોસમી વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. તો કચ્છ સહિત રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને વરસાદની આગાહીના લીધે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. મિત્રો, હવામાન વિભાગે ભર શિયાળે વરસાદની આગાહી કરતા ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. દરિયા કિનારાના વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છેલ્લા 2 દિવસથી ઠંડીનો પારો પણ ગગડ્યો છે. અત્યારે ગુજરાતના વિવિધ શહેરોમાં તાપમાન 2થી 3 ડિગ્રી ઘટ્યું છે. ત્યારબાદ આ બધાની વચ્ચે વરસાદની આગાહી કરાઈ છે અને ભેજ સાથે પવન આવતા વરસાદી માહોલ રહી શકે છે. તેમજ ઉત્તર પૂર્વના પવન અને ભેજને લઈને ક્યાંક વરસાદી ઝાપટા પડશે. સૌથી ઓછું તાપમાન નલિયામાં 11.8 ડિગ્રી આસપાસ નોંધાયું છે. મિત્રો, વધુમાં અમદાવાદ વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ કહ્યું છે કે અમદાવાદમાં 15.5 ડિગ્રી અને ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પવનની ગતિના કારણે આજે ઠંડી ભારેનો ચમકારો જોવા મળશે. આગામી 3 દિવસ બાદ તાપમાનમાં 1 ડિગ્રી ઘટી શકે છે તેમ પણ હવામાન વિભાગે જણાવ્યું છે. મિત્રો, શિયાળાની સિઝન શરૂ બાદ હવે ધીમે ધીમે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. ગુલાબી ઠંડીનું જોર વધતા લોકો તાપણાનો સહારો પણ લેતા જોવા મળી રહ્યા છે. જ્યારે બીજી તરફ કેટલાક લોકો ઠંડીમાં પર્યટક સ્થળો ફરવા જવાનું વધુ પસંદ કરી રહ્યા છે. જોકે વહેલી સવારે ગુલાબી ઠંડીમાં મોર્નિંગ વોક માટે જતા લોકો પણ વધારે જોવા મળી રહ્યો છે. તો વળી કેટલાક લોકો ઠંડીનું પ્રમાણ વધતા લોકો ઘરમાં જ પુરાઈ રહેવાનું વધારે પસંદ કરી રહ્યા છે.